કચ્છ જિલ્લાના વડુમથક ભુજ શહેરની આન બાન અને શાન ગણાતા હમીરસર તળાવમાં નવા નીર આવતાની સાથે જ હમીરસર તળાવ ગઈકાલે રાત્રિના 11:15 વાગ્યે ઉગની ગયું હતું અને આ વાતની જાણ થતાની સાથે જ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી સહિત પાલિકાના અન્ય અધિકારીઓ તેમજ કાઉન્સિલર્સ તાત્કાલિક હમીરસર પહોંચી ગયા હતા અને હમીરસર ઉગનના વધામણા લીધા હતા. તો આ સાથે જ આજે બપોરે 12:39ના શુભ મુહૂર્તે નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી દ્વારા હમીરસર વધાવવાની વિધિ પણ કરવામાં આવી હતી અને સતત ત્રીજા વર્ષે હમીરસર તળાવ ઉગની જતા ભુજવાસીઓના હૈયા હિલોળે ચડ્યા છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી. સાંભળીએ તેમના જ શબ્દોમાં.
આજે હું ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું. આજે આપણા ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ 11:15 એટલે 11:15 વાગ્યે ઓગની ગયું છે અને અહીં અમે બધા કાઉન્સિલરો અને આવી અને હમીરસરની જે ઓગન છે ત્યાં આવ્યા છીએ. અને ખાસ કરીને તે આના પછી જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ અમે તકેદારી રાખશું. અમારી ટીમ તૈયાર રાખી છે. એવું કંઈ લાગશે તો આજુબાજુની સ્કૂલોમાં પણ અમે એમનો કોઈને આશરો આપશું અને અમારાથી બનતી મહેનત બધી કરશું. રાત્રે પણ ગમે ત્યારે ઇમરજન્સી કોલ આવશે.
ખાસ કરીને જે નાળાઓ ઉપર દબાણ થયેલા છે એમાં હટાવશું નહીં?
અત્યારે તો હવે પરિસ્થિતિ એવી છે, અમે સીઓ સાહેબને એક સૂચના જ આપી છે, એવું કંઈ લાગશે તો એ પણ અમે કરવા તૈયાર છીએ.